નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર 5ના વિભાગ એ, બી, સી અને ડીનું એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક ગાલા અસાઇનમેન્ટ બુકના, સોરી, ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુકની દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રની તદ્દન ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્ન પેપર નંબર 5ના પ્રશ્ન જોઈએ, ત્યાર પછી આપણે જવાબ જોઈએ. તો સૌપ્રથમ અહીંયા પ્રશ્નપત્ર 5નો વિભાગ એ છે. તો માગ્યા મુજબના ઉત્તર લખવામાં પહેલો પ્રશ્ન, યોગ્ય જોડકા જોડો. તો આ રીતના વિભાગ એને વિભાગ બી સાથે જોડેલા છે. એ કુચીપુડી નૃત્ય, તો ડી આંધ્રપ્રદેશ, સાચીનો સ્તૂપ સી મૌર્ય યુગ, એક સિંગી ભારતીય ગેંડો બી આસામ અને સુંદરવન, ભૂતાપીય ઉર્જા એ ભૂસંચલનની પ્રક્રિયા અને પાંચમું છે ગુજરાતનું ખનિજ તેલ અને કુદરતી વાયુનો ભંડાર ધરાવતો ક્ષેત્ર એફ અંકલેશ્વર અને ગાંધાર. ત્યાર પછી ખરા ખોટા વિધાન આવે છે. છઠ્ઠું ખરું, સાતમું ખરું, આઠમું ખોટું, નવમું ખરું અને દસમું ખરું.
ત્યાર પછી આવે છે 11મું ખાલી જગ્યા. તો 11મી ખાલી જગ્યામાં હૈદરાબાદ, 12મી ખાલી જગ્યામાં ગાંધીનગર, 13મી ખાલી જગ્યામાં મર્યાદિત અને 14મી ખાલી જગ્યા છે એમાં સિંચાઈ, 15મી ખાલી જગ્યા છે એમાં 23. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 16મું છે એમાં ડી મથુરાની, 17મું છે એ નર્મદા, 18મું છે બી, 19મું છે સી, 20મું છે એ. ત્યાર પછી એક બે શબ્દમાં ઉત્તર લખો. એમાં 21માં કોકણ રેલમાર્ગ, 22માં જવાબ છે ઇન્ટરનેટને કારણે અને 23માનો જવાબ છે નિયંત્રિત આર્થિક પદ્ધતિ અને 24માનો જવાબ છે નિયોજક. ત્યાર પછી વિભાગ બી શરૂ થાય છે, પ્રશ્ન પેપર 5. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. 25મો પ્રશ્ન જોઈએ. નમસ્કાર મિત્રો. તો મિત્રો, તમારે Gala Assignment બુક 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ 10 બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ 10 છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને Gala Assignment બુક 2026 ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર 2, 3, 4, 5 આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 2. તો પ્રશ્નપત્ર 2 ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર 2ની પીડીએફ અને પ્રશ્નપત્ર 2નો વિડીયો જોવા મળશે.
મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના, એટલે કે આ જે વિડીયોના છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ત્યાર પછી વિભાગ સી પ્રશ્નપત્ર 5 સામાજિક વિજ્ઞાન. આ ચિત્ર જોઈને પ્રશ્નના જવાબ લખવાના છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા નંબરમાં આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી ફ્રીમાં આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોઈ શકો છો.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુકનું પ્રશ્નપત્ર 5નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના સ્વઅધ્યયન પોથીના અને ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે અહીંયા પીડીએફ જોતી હોય આ પ્રશ્નપત્રની, તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. અહીંયા આપણે નકશા પૂર્તિની અંદર ચારે ચાર સ્થાન આપેલા છે: કર્ણાટક, મગફળી માટે સૌરાષ્ટ્ર, શણ માટે પશ્ચિમ બંગાળા અને શ્રીનગરમાં.